રીતે તમારી બર્થડે ચેન્જ કરવાની હોય એ પ્રમાણે તમે અહીંથી બધું ચેન્જ કરી શકો. તો કેમ છો બધા, મજામાં જ છો ને? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ભાઈ, Instagramની અંદર જન્મ તારીખ તમારે ચેન્જ કરવી હોય તો તમે કેવી રીતે ચેન્જ કરી શકો. જો તમે Instagram account તમારું જૂનું હોય અને એની અંદર તમારી ભૂલમાં ભાઈ કોઈ પણ જન્મ તારીખ તમારે ચેન્જ કરવી હોય અથવા એમાં થોડો ઘણો ફેરફાર કરવો હોય તો તમે કેવી રીતે કરી શકો, આસાન જ રીત કહેવાનો છું. તે પહેલાં તમે વિડીયોને લાઇક ન કરી હોય તો ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા હો તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. આપણે વિડીયો ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ શીખવાડી એ બધી પ્રોસેસ તમારી સામે લાઈવ ઉપર શીખવાડવાનો છું. તો પહેલાં જ ભાઈ તમારે ફટાફટ તમારું Instagram open કરી લેવાનું છે. તો મેં આ રીતે Instagram મારું ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ હવે તમારા ઉપર 3 ડોટનો ઓપ્શન જોવા મળતો હશે, એની પર ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ Instagramનું સેટિંગ આ રીતે ઓપન કરી લેવાનું. સેટિંગ ઓપન કર્યા બાદ અહીં તમે જોઈ શકો અહીં ઉપર તમને એકાઉન્ટ સેન્ટરનો ઓપ્શન જોવા મળતો હશે, તો એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો ને ડાયરેક્ટ એ આખું પેજ આ રીતે ઓપન થશે એકાઉન્ટ સેન્ટરનું. એ ઓપન થાય પછી તમે જોવો તો નીચે તમને લાટ અલગ અલગ આમાં ઓપ્શન જોવા મળતા હશે. એમાંથી તમને કાંઈ ઓપ્શન જોવા મળશે પર્સનલ ડિટેલ, તો તમે ચેક પણ કરી શકો છો. પર્સનલ ડિટેલનો એ ઓપ્શન જોવા મળે છે, એની પર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો ને એટલે ડાયરેક્ટ આ રીતનું પેજ આવી જશે. હવે તમે ચેક કરી શકો છો ઉપર તમારો મોબાઈલ નંબર જોવા મળશે, એની નીચે તમને બર્થ ડેટનો ઓપ્શન જોવા મળશે, એની પર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું પેજ આવી જશે અને તમારી જે જૂની બર્થ ડેટ છે એ પહેલાં તમને અહીંયા જોવા મળી જશે. પછી તમારે અહીં એડિટનો ઓપ્શન જોવા મળશે, તો એની પર તમારે પાછું ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ પાછું આ રીતનું એક પેજ આવશે અને હવે તમે એની પર ક્લિક કરશો એટલે પાછું આ રીતના તમારે અહીંથી જે રીતે તમારી બર્થ ડેટ ચેન્જ કરવાની હોય એ પ્રમાણે તમે અહીંથી બધું ચેન્જ કરી શકો છો. કર્યા બાદ પાછું સેટ ઉપર ક્લિક કર્યા બાદ નીચે સેવ ઉપર તમે ક્લિક કરશો ને એટલે ડાયરેક્ટ તમારી બર્થ ડેટ ચેન્જ થઈ જશે. તો આ રીતે તમે Instagramની અંદર ભાઈ તમારી બર્થ ડેટ, જન્મ તારીખ ચેન્જ કરી શકો છો. વિડીયો તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોયો છે. વિડીયો જોવા માટે બધાને thank you.